નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વેજલપુર એકડા વિશા ખડાયતા મિત્ર મંડળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી વેજલપુર એકડા વિશા ખડાયતા મિત્ર મંડળ તે યુવા પાંખ છે, તેમના દ્વારા વૈષ્ણવ સંપ્રદાયના સ્થાપક જગતગુરુ શ્રી મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય મહોત્સવનું Vadodara ખાતે પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં શોભાયાત્રામાં આશરે 600થી 700 જેટલા જ લોકો છે તેઓ ખાસ જોડાયા હતા. વેજલપુર એકડા વિશા ખડાયતા મિત્ર મંડળ છે, તેમના દ્વારા આજે શોભાયાત્રા છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે વેજલપુર એકડા વિશા ખડાયતા મિત્ર મંડળ પ્રેરિત યુવા પાંખ દ્વારા Vadodara માં સૌ પ્રથમ વખત અમારા પુષ્ટિ માર્ગના સંસ્થાપક તથા અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી એટલે કે શ્રી મહાપ્રભુજીનો 547મો પ્રાગટ્ય દિવસ છે, જેનું અમે પ્રથમવાર Vadodara માં આયોજન કર્યું છે. જેનું Vadodara કારેલીબાગ ખાતે દાજી બ્રહ્મભટ્ટ છાત્રાલયમાં સવારે વધાઈ કીર્તન તથા શોભાયાત્રાનો ક્રમ રાખેલો છે. હું રસેશ શાહ, યુવા પાંખ અને Vadodara વેજલપુર એકડા વિશા ખડાયતા મિત્ર મંડળમાં મંત્રી તરીકે સેવા આપી રહ્યો છું.